તો મિત્રો, આજે આપણે રક્ષાબંધન નિબંધ જોવાના છીએ. ચાલો વિડીયો ચાલુ કરીએ. પણ એ પહેલાં જો તમે ચેનલમાં નવા હોય તો નીચે આપેલા લાલ બટનને દબાવી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આ વિડીયો ચાલુ કરીએ. રક્ષાબંધન ભાઈ બહેનના પ્રેમનો તહેવાર છે. રક્ષાબંધન શ્રાવણ મહિનાના પૂનમના દિવસે આવે છે. આ દિવસે ભાઈ બહેન વહેલી સવારે નાહી ધોઈને સુંદર વસ્ત્રો પહેરે છે. બહેન પોતાના ભાઈના કપાળેમાં કંકુનો ચાંદલો કરે છે અને ચોખા ચોંટાડે છે. ત્યાર પછી તે ભાઈના જમણા હાથે સુંદર રાખડી બાંધે છે. ગોળ, સાકર કે મીઠાઈથી ભાઈ બહેન એકબીજાનું મોઢું મીઠું કરાવે છે. બહેન બહેનને આશીષ આપે છે, ભાઈ બહેનને ભેટ આપે છે. રક્ષાબંધનને વીરપલ્લી પણ કહેવામાં આવે છે. પ્રાચીન કાળમાં દેવો અને દાનવો વચ્ચે યુદ્ધ થયું હતું. યુદ્ધમાં દેવોનો વિજય થાય એટલા માટે ઇન્દ્રાણીએ પોતાના પતિ ઇન્દ્રના હાથે રાખડી બાંધી હતી. મેવાડની રાણી કર્ણાવતીએ હુમાયુને રાખડી મોકલી હતી અને તેને ધર્મનો ભાઈ માન્યો હતો. આથી હુમાયુએ તેની રક્ષા કરવા માટે પોતાનું લશ્કર મોકલ્યું હતું. કુત્તા માતાએ કોઠા યુદ્ધમાં અભિમન્યુનો વિજય થાય તેવી ભાવનાથી રાખડી બાંધી હતી. બ્રાહ્મણોએ પોતાના યજમાનોને રાખડી બાંધી છે અને દક્ષિણ મેળવે છે. રક્ષાબંધનને દિવસે બ્રાહ્મણો જનોઈ બદલે છે. કેટલીક બહેનો જેલના કેદીઓને રાખડી બાંધવા જાય છે. માછીમારો અને ખેડૂ લોકો નાળિયેર વધેરે છે, દરિયાનું પૂજન કરે છે. તેથી જ આ તહેવારને નારિયેળી પૂનમ પણ કહેવાય છે. રક્ષાબંધન સૌને આનંદ આપતો ધાર્મિક તહેવાર છે. જો તમને અમારી વિડીયો પસંદ આવી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને પ્રેસ કરજો આવી જ વિડીયો જોવા માટે. તો મળીએ છીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય બધાને જય શ્રી કૃષ્ણ.